પીડાતા સરકારી આરોગ્ય કેન્દ્ર દર્દીઓથી ઉભરાયું. ઉમરેઠ નગરના વિવિધ વિસ્તારોમાંથી પાણીની પાઇપ લાઇનમાં ભંગાણ થતા સર્જાઈ આરોગ્યલક્ષી મુશ્કેલી અને તંત્ર દ્વારા આઠ જેટલા પંચર શોધી તેને રિપેરિંગ કરાયા. આરોગ્યની ત્રીસ જેટલી સર્વેલન્સ ટીમો દ્વારા કરાઈ રહ્યું છે યુદ્ધના ધોરણે સર્વે. આવેલ સર્વેલન્સ ટીમો દ્વારા નગરજનોને સાવચેતી અંગેના સૂચનો પણ અપાયા. આરોગ્ય વિભાગ દ્વારા નગરપાલિકાને ક્લોરિનેશન કરવા તથા શહેરના રસ્તાઓ પર ડી ડી ટી પાવડરનો છંટકાવ કરાવવા સૂચનો અપાયા.
જી, આપનું નામ?
Doctor Rajesh Patel, epidemic medical officer, Anand. આજે ઉમરેઠ શહેરમાં અ, અમુક અમુક વિસ્તારો જેવા કે કાજીવાડો, અ, ખાટકીવાડ, વડા બજાર અને અ, કેટલાક આજુબાજુના વિસ્તારોમાંથી સતત કેસો છેલ્લા બે દિવસથી ઝાડા ઉલટીના આવી રહ્યા છે. કુલ અત્યાર સુધીમાં એંસી કેસો રિપોર્ટ થઈ ચૂક્યા છે. એમાંથી પચીસેક કેસ દાખલ છે, જેમાં તમામને અમે સીએચસી ખાતે સારવાર આપી રહ્યા છે. એ સિવાય પણ અમારી પચીસેક આરોગ્યની ટીમો ઘરે ઘરે ફરીને ક્લોરિનેશન, સર્વેલન્સ, ક્લોરિન ટેબ્લેટનું વિતરણ અને ઓઆરએસ પાવડરનું વિતરણ કરી રહી છે. એ સિવાય અમારી આર આરબીએસકેની ટીમો પણ આરોગ્ય શિક્ષણ અને લોકોને કેવી રીતે આ બીમારીમાંથી બચી શકાય એના માટે ઘરે ઘરે ફરીને પાણી ઉકાળીને પીવું અથવા તો ક્લોરિનવાળું પીવું, ખોરાક તાજો ખાવો, ઢાંકીને ખાવો અને બહારનું કંઈ ખાવું નહીં અને હાથ પગ ધોવા જેવી આરોગ્ય શિક્ષણની વિવિધ માહિતી લોકો સુધી પહોંચાડી રહી છે. અમે સતત પ્રયત્નમાં છે કે આ કેસો સંપૂર્ણ ઘટી જાય અને લોકોને કોઈ તકલીફ ના પડે.